હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ એસડી સુતરિયા ફોટોગ્રાફીમાં અને અમારા નવા વ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર માના મંદિરે, જે આવેલું છે ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રાજપરા ગામમાં. આજના વિડીયોમાં આપણે કરશું માં ખોડિયારના દર્શન અને જાણીશું રાજપરા ખોડિયારના ઇતિહાસ વિશે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલુ શરૂ કરીએ આજનો આપણો આ વ્લોગ. આજે અમે ગયા છીએ માં ખોડિયારની લાપસી કરવા માટે રાજપરા. અમે દર વર્ષે અહીંયા માતાજીની લાપસી કરવા માટે આવીએ છીએ અને ટ્રક લઈને જ આવીએ છીએ. તો આપણે પહોંચી ગયા છીએ રાજપરા. અહીંયા પહોંચીને અમે અમારો ટ્રક પાર્ક કરીને મંદિરે જવા માટે નીકળ્યા. રસ્તામાં બહુ બધી દુકાનો આવે છે, જેમાં માતાજીની પૂજા માટે શ્રીફળ, પ્રસાદી અને અન્ય પૂજાપો મળે છે. તેમજ થાબડીના પેંડા, ફરસાણ અને બાળકો માટે રમકડા પણ મળે છે. આગળ જતાં જમવા માટે હોટલ પણ છે. અહીંયા ફોટો પડાવવા માટે સ્ટુડિયો પણ આવેલા છે. અમે લાપસી રવિવારના દિવસે જ કરવા આવીએ છીએ. રવિવારના દિવસે અહીંયા ખૂબ જ મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન માટે આવે છે. દર્શન કરવા માટે બહુ મોટી લાઈન છે, તો અમે લાઈનમાં ઊભા રહી ગયા અને ત્યારબાદ માતાજીના દર્શન કર્યા. દર્શન કરી લીધા બાદ અમે જ્યાં લાપસી કરીએ છીએ ત્યાં રસોડા તરફ ગયા. રસોડું માતાજીના મંદિરની આગળના ભાગમાં આવેલું છે, જ્યાં રોપવે પણ છે, તમે જે તમે જોઈ શકો છો. નાના બાળકો રોપવેનો આનંદ લઈ શકે છે. રોપવે તમને માતાજીના મંદિરના ઉપરના સાત બહેનોના મંદિર તરફ લઈ જાય છે.
તો મિત્રો, આજના વ્લોગ માટે બસ આટલું જ. ફરી મળીશું નવા વ્લોગ સાથે અને નવી યાત્રા સાથે. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા ખોડલ.